ગોધરાના હમીરપુર સીમમાં વીજ પુરવઠો પૂરો ન મળતા ફુલાવરના પાકને પૂરતા પ્રમાણમાં પાણી ન મળવાથી પાક નિષ્ફળ ગયો. ત્યારે અહીંના રોષે ભરાયેલા ખેડૂતે ફુલાવરના પાક ઉપર ટ્રેક્ટર ફેરવી નાખ્યું. ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપનીની ભારે બેદરકારીના કારણે જગતના તાતને પડતા ઉપર પાટા જેવા હાલ થયા હોય તેમ એક તરફ ફુલાવરનો ભાવ ઘટી ગયો છે તો બીજી તરફ કંપનીના વારંવાર વીજ પુરવઠામાં કાપ આવતા પાક બળીને ખાખ થઈ ગયો છે, જેથી જગતના તાતને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો હતો. વળી હમીરપુર સીમમાં વારંવાર વીજ પુરવઠા કાપને લઈને પાણીના અભાવને કારણે લાખો રૂપિયાનો પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી હતી. આ વીજ પુરવઠા કાપથી અનેકવાર ફરિયાદો કરવામાં આવી છે, પરંતુ વીજ કંપનીના સત્તાધીશો દ્વારા આળસ નહીં ખંખેરીને વીજ પુરવઠો પૂરો ન પાડતા હોય ત્યારે અહીંના ખેડૂતોને આખરે આત્મહત્યા કરવાનો વારો ન આવે તેવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે શું વીજ કંપની દ્વારા આમ લાચાર બનેલા ખેડૂતોને વીજ પુરવઠો પૂરો આપવામાં આવશે કે કેમ, કે પછી બચેલા પાકને પાણી વગર ખેડૂતોને નુકસાન વેઠવું પડશે, તે ધરતીપુત્રોમાં ચર્ચાનો વિષય બન્યો છે.
અમારા ખેતીનું લાઇટ સીધું આપ્યું ને એક મહિનાથી તો અમારો ફુલેવર પીરું થઈ ગયું છે ને માર્કેટમાં ચાલે એમ નથી. તમે માલ બી ટંકાઈ લો, પણ એક મહિનાથી આ લાઇટ હેરાન, અડધો કલાક આવે છે અને અડધો કલાક જતું રહેશે. અમે મજૂરોના બી પૈસા અમારા બેકાર જાય છે.
આ ફુલેવર થવાનું કારણ શું?
પીરું થઈ ગયું, માર્કેટમાં ચાલે એવું નથી. ને 10-10 રૂપિયા ઉચ્ચક પાંચ વેચ્યા છે ને ગૌશાળામાં માલ ખવડાવ્યો. પહેલાં બી 14 ટન ફુલેવર આવી તર ગૌશાળામાં ખવડાવી દીધું. આવી તર પહેલાં ભાવ ના મળ્યો ને મારા માર્કેટમાં ગૌશાળામાં નાખી દીધો માલ. હવે માલ તૈયાર થયો, ફુલેવરનો ભાવ બી આવ્યો. ફુલેવરનો ભાવ આવવાથી આ લોકોએ મેં માલની કાળજી બી ઘણી કરી, પણ આ લોકોએ સમયસર લાઇટ આપ્યું ના, એમાં માલ મારો બધો પીરો પડી ગયો. એમાં મને 3થી 4 લાખ રૂપિયાનું નુકસાન થયું. ખેતીનું લાઇટ સીધું આપ્યું ના તો આ લોકો.
માલ પીળો થવાનું કારણ શું?
આ તાપના લીધે ને લાઇટ આપ્યું ના, ને આ લાઇટ આપ્યું ના ને 6-7 દિવસ અમને બિલકુલ સદંતર લાઇટ આપ્યું ના, એમાં તાપના લીધે માલ ખુલી ગયો.
લાઇટ અને ફુલેવરના પાકને શું મતલબ?
એને પાણી ના મળે તો માલ બિલકુલ ગોટા ખુલી જાય, એટલે તાપના લીધે માલ પીરો પડી જાય, એટલે માર્કેટમાં માલ ચાલે ના.
કેટલા એકરમાં તમે આ ફુલેવર કર્યું હતું? કેટલા એકરનો નાશ કરવામાં આવ્યો?
લગભગ 8 એકરમાં ફુલેવર કરેલું હતું અમારું.
કેટલા એકરનો નાશ કરવામાં આવ્યો?
લગભગ એમ સમજો કે 6.5-7 એકરમાં ફુલેવર નાશ કરી દીધો.